વડોદરા સોખડામાં આજ રોજ તારીખ 27/6/2024ના રોજ સોખડા ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો, જેમાં નાના ભૂલખાઓને શાળાના પ્રવેશ આપવામાં આવ્યો હતો. જેમાં મુખ્ય મહેમાનો માજી સરપંચ વિનુભાઈ કે પરમાર, શુભમભાઈ વકીલ, માજી સરપંચ શ્રીઓ તેમજ ગામના આગેવાનો, શિક્ષણ સમિતિના હેમંતભાઈ માછી તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને નાના ભૂલકાઓને સ્કૂલ બેગ, સ્ટેશનરીનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Hetal Pandya, Sokhda.
Gift અને કીટ આપીને તેઓનું ભવ્ય સ્વાગત સાહેબશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ છે.
અને ગિફ્ટ આપ્યા પછી ગઈ સાલ દર સાલ આ પ્રોગ્રામ કરવામાં આવે છે?
દર વર્ષે અમારા સોખડા ખુર્દ પ્રાથમિક શાળામાં આ રીતે પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમાં ગામના દાતાશ્રીઓ પણ હાજર રહીને તેમનો ફાળો આપે છે.
શું નામ તમારું?
શુભમસિંહ પરમાર.
આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 સોખડા ખુર્દ પ્રાથમિક શાળામાં આજે એનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકામાંથી અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મુખ્ય અતિથિ તરીકે અહીંયા પધારેલા છે. ત્યારબાદ ગામના જે માજી સરપંચશ્રીઓ જે છે એ લોકો અહીંયા પધારેલા છે અને ચારે ચાર માજી સરપંચશ્રી વિનુભાઈ પરમાર, મનુકાકા, દિવ્યાબેન પટેલ અને શુભમભાઈ પરમાર, એ ચારે ચાર માજી સરપંચશ્રી છે આ ગામના. એ લોકોએ બાલવાટિકાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ખૂબ બધા ઇનામ અને ખૂબ શૈક્ષણિક કીટો એ લોકોએ આ તબક્કે આપેલી છે અને ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે. તો આ પ્રસંગને અનુરૂપ ગામના લોકોનો અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા વર્ષથી કરો છો?
લગભગ 10એક વર્ષથી અમારા પ્રોગ્રામ ચાલે છે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ, અને દર વર્ષે અમે બાળકોને આ રીતે સન્માન કરીને અમે શાળાની અંદર પ્રવેશ આપીએ છીએ નવીન બાળકોને.
શું નામ આપણું?
શાળા પ્રવેશોત્સવ 2024 આ વખતે ગયા વર્ષથી બાલવાટિકાની અંદર અમે પ્રવેશ આપ્યો છે. 5 વર્ષ પૂરા થાય એવા બાળકોને અમે બાલવાટિકામાં પ્રવેશ આપ્યો છે અને આ બીજું વર્ષ છે બાલવાટિકાનું.
તમારું નામ શું?
મારું નામ સોનલબેન પટેલ છે અને હું આ શાળાની અંદર મદદનીશ શિક્ષિકા તરીકે કામ કરું છું.
ઉભા રહો, અમે.
બેહો નીચે, ચાલો. બસ, બેહો.